બિટ્ટુ બિટ્ટુ બિટ્ટુ.
શું છે? કોણ છે ભાઈ તું?
બિટ્ટુ નથી કે?
બિટ્ટુ બિટ્ટુ કોઈ નથી અહીંયા, ચાલ અહીંથી. સવાર સવારમાં પીને આવી ગયો.
ખોટા સરનામે આવી ગયો, સોરી સોરી, મારી ભૂલ છે. વધારે પીવાઈ ગયો, બીજા બંગલામાં ઘૂસી ગયો, ખોટું થયું.
અરે તું ફરીથી આવી ગયો?
નાગેશ્વર રાવ સાહેબ છે અંકલ.
ઓ, તો તું પિતાજીને મળવા આવ્યો છે.
બાપુજી, તમારો ગેટઅપ જોઈને લાગ્યું કે બાપુજીના પણ બાપુજી આવી ગયા છે આ ઘરમાં. તમે તો નોકર લાગો છો.
હે
તમારું નામ શું છે?
ચૈતન્ય.
બાપ રે, જય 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 ચૈતન્ય. બોન્ડ, જેમ્સ બોન્ડની જેમ સ્ટાઇલિશ નામ રાખ્યું છે કે?
હા,
ઠીક છે ઠીક છે, તમારા નામમાં સાચે જ દમ તો છે.
નામમાં જ નહીં, મારામાં પણ દમ છે.
અચ્છા, વેરી ગુડ વેરી ગુડ. સૌથી પહેલા હું જે કામ કહું એ કર મિસ્ટર ચય. એ જે લગેજ પડ્યું છે ને, અંદર લઈને આવો.
એ તું ખુદને સમજે છે શું? તારા દાદાની ઉંમરનો છું હું, હું તારો સામાન ઉઠાવું?
જો તમે દાદાજીની ઉંમરના છો તો હું પૌત્રની ઉંમરનો છું. પૌત્ર માટે આટલું પણ નહીં કરી શકો કે? હમણાં તો તમે કહેતા હતા કે તમારામાં બહુ દમ છે. તો જાઓ, જઈને ઉપાડો સામાન, જાઓ જલ્દી લઈ આવો, મારે બિટ્ટુને મળવું છે.
એ એ
એ બિટ્ટુ બિટ્ટુ,
અરે અરે નાગાર્જુનજી,
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ બિટ્ટુ, આવા બુઢ્ઢા કામવાળાને શું કામ રાખ્યો છે જે માત્ર વાતો કરે છે મોટી મોટી?
આવો આવો. અરે અરે, આવું ન બોલો.
સ્ટ્રોંગ સર્વન્ટ રાખવો જોઈએ.
કરેક્ટ કરેક્ટ બેટા, આને જ સર્વન્ટ રાખી લે. ખાઈ ખાઈને આટલો હટ્ટો કટ્ટો જો થઈ ગયો છે, ઘરના કામ માટે આવો જ નોકર જોઈતો તો.
નહીં નહીં નહીં, તમે શાંત રહો.
બિટ્ટુ બિટ્ટુ, what is this? આ શું બોલી રહ્યો છે?
આ બહુ જ ઇમ્પોર્ટન્ટ માણસ છે, એમનું નામ છે ચૈતન્ય.
હમ
અંકલ, આ મારા પપ્પા, I mean he is my best friend Nagarjuna.
hmm hmm
આવા બેસ્ટ ફ્રેન્ડ શું કામના જે સવાર સવારમાં દારૂ પી લેતા હોય?
બિટ્ટુ, મેં સવારમાં પીધો છે એનું કારણ પેલી છોકરી છે. હા,
હા હા, દરેક પીવા વાળા પાસે કોઈને કોઈ બાનું હોય જ છે.
મારે હજુ પીવો છે. ચાલ મારી સાથે બહાર આવ, આપણે બહાર જઈને પીએ.
એક કામ કરો બેટા, એને પૂરી બોટલ દઈ દો, અહીંયા જ સુઈ જશે.
આખી બોટલ પી જઈશું, ત્યાં જઈને સૂઈ જઈશું. અરે પેલા ફાધરે તો હું કેટલો પીવું એને શું લેવા દેવા?
શું કર્યું? હા, તમે તો બહાર જ પી હશે, હોસ્ટેલમાં થોડી પીધી હશે.
હા, નહીં નહીં, મેં હોસ્ટેલમાં પીધો ને.
હોસ્ટેલમાં પીધી હશે, પણ કોઈ ગડબડ તો નહીં કરી હોય ને?
કઈ નથી કર્યું બિટ્ટુ, બસ પીને એના પર ઉલટી કરી.
તો એમાં શું થયું? પીધા પછી ઉલટી તો થાય જ ને, તો એ તો સાફ થઈ જાય.
બિટ્ટુ, જો જમીન પર કરે ને તો કોઈ વાંધો નહોતો, પણ એ સામે આવી ગયો, એના કપડા પર કરી, એના કપડા ખરાબ થઈ ગયા હતા.
શું થયું? કપડાં ખરાબ થઈ ગયા તો શું થઈ ગયું?
પણ સાથે થોડીક ઉલટી ટૂચુક કરીને એના મોઢા પર પડી ગઈ. આટલી નાની વાત માટે મોટો હંગામો કરી નાખ્યો. મને વોર્નિંગ દેવી જોઈએ ને, ફાઇન કરવો જોઈએ મને. આમ હોસ્ટેલમાંથી કોઈ કાઢી મૂકે કે એવું કઈ થોડું
ખરું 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 કહ્યું તમે. એક
બેટા સાંભળો બેટા, આ સાહેબને હોસ્ટેલમાંથી કાઢવામાં નથી આવ્યા, કાંટલો પકડી હાંકી મૂકવામાં આવ્યા છે.
હોય? જુઓ મિસ્ટર ચૈતન્ય, આ બિટ્ટુના મિત્ર છો ને એટલે હું આપને છોડું છું, નહીં તો તમને.
તું પણ એમનો બહુ ક્લોઝ ફ્રેન્ડ છે એટલે હું ચૂપ બેઠો છું, નહીતર આજે તો તને આમે તમે આ બેવડા લોકો સાથે દોસ્તી શું કામ કરો છો?
હા, અરે યુથ સાથે ફ્રેન્ડશિપ કરવી જોઈએ ને, તમારા જેવા બુઢ્ઢા સાથે વાતચીત થોડી કરાય કાંઈ. હા, બુઢ્ઢો બુઢ્ઢો.
હેલો હેલો હેલો, બુઢ્ઢો કોને કયો?
હે
સાંભળ, મને બુઢ્ઢો કહેતા પહેલા એકવાર વિચારી લેજે. એક દિવસ તું પણ બુઢ્ઢો થવાનો છે. Old is diamond, not gold.
બુઢો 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 બુઢો.
બહુ જવાની અને યુથની વાતો કરે છે.
હમ
તને ખબર છે યુથનો મતલબ શું છે?
હમ હા, બુઢો બુઢો.
યુથનો મતલબ અમને પૂછો. જવાની કોને કે છે, રોમાન્સ કોને કે છે, બતાવું તને. જો આ બધી વસ્તુઓ માટે ડિસિપ્લિન જોઈએ.
હા, બુઢો બુઢો.
તમારા જેવા પિયક્કડ ક્યારેય રોમાન્સ નહીં કરી શકે.
તમને શું ખબર રોમાન્સ શું હોય છે? હવે આ મોટા લેક્ચર દેવા એકવાર દેવદાસ થઈને જુઓ, પછી ખબર પડશે હું કેટલો દુખી છું.
ઓહો, હા, દુઃખ નથી, દારૂ પીવાનું બહાનું છે.
હા તો
અને સાંભળ, તું દેવદાસ નહીં સુરદાસ છે.
હું
પી પીને આંધળો થઈ ગયો છે, મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
નાગાજી, તમે પીવાનું છોડી કેમ નથી દેતા?
છોડી દઈશ, પણ તું મારી સાથે પીવા બેસીશ ને તો જ છોડીશ.
હા, પણ હું,
હા હા, એના પછી હું આને ક્યારે હાથે નહીં લગાડું.
ચલો મંજૂર છે.
અબે ઓય, આ તો શું કરી રહ્યો છે?
હમ
તારે કુવામાં પડવું હોય તો જા, જઈને પડ.
હમ હમ
પણ અમને બરબાદ શું કામ કરવા માંગે છે?
હલો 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 હલો, હું આને બરબાદ નથી કરતો, હું આને પ્રેમ કરું છું. આવી જા બેટુ, પ્રેમના નામે મને સાથ આપને.
હા હા,
શું બોલે છે? કોણ કોને પ્રેમ કરે છે, કોણ કોનું કોણ છે, કઈ સમજમાં નથી આવતું.
આવો આવો. બની ગયો, લેપી.
આ તમે શું કરી રહ્યા છો?
આની વાસથી જ નશો ચડી રહ્યો છે.
આને એના મોઢા પર કેમ ફેંકી નથી દેતા? આ બધું ના પીવો.
અંકલ, તમને પીવાની આદત છે શું?
હા હા, છે તો થોડી એવી.
તો લ્યો ને, પી લ્યો ને.
શું કહ્યું? તમારી સામે?
ના, હું ક્યાં જોઉં છું? આ લ્યો.
ઓહ, તમે નથી જોઈ રહ્યા તો હું જલ્દીથી ઘટકી જાઉં છું.